તો વાત કરીએ જે રીતે અલગ અલગ જગ્યા પર પાણી ભરાયા છે, જેના કારણે પરિસ્થિતિ અત્યારે તમામ લોકોની વિકટ છે. ક્યાંક જનજીવન ઠપ થઈ ગયું છે તો કેટલીક જગ્યાઓ પર નવસારીના મોલધારા ગામ કે જ્યાં સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે, આખે આખું ગામ પાણીમાં ગરકાવ છે. પૂર્ણા નદીના પાણી ગામમાં નીચાણવાળા વિસ્તારમાં પ્રવેશ્યા, લોકોના ઘરની અંદર પણ પાણી છે અને ઉપર છત પણ નથી, જેના કારણે તેઓ જાય તો જાય ક્યાં?
સંદેશ ન્યૂઝની ટીમ નવસારીના મોલધારા ગામ ખાતે પહોંચી છે અને તમારી સામે છે કે સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. આ ગરીબોના ઘરના અંદર પાણી દેખાઈ રહ્યું છે. પૂર્ણ નદી ગાંડી તૂર બની છે અને જેનું પાણી જે છે તે હવે ધીમે ધીમે જે ગામોના અંદર પ્રવેશ કર્યું છે, શહેરમાં પ્રવેશ કરી ગયું છે. આ તમારી સામે છે કે વહેલી સવારથી આ ધીમી ધારે જે પૂર્ણ નદીનું પાણી છે તે ધીમે ધીમે આ મોલધારા ગામમાં અંદર પ્રવેશ્યું હતું. ત્યારબાદ એ હવે જે મકાન છે નીચાણવાળા વિસ્તારની અંદર ત્યાં પણ પહોંચી ગયું છે. આ તમામ લોકોએ પોતાનો સામાન અહીંયાથી ખસેડી નાખ્યો છે અને અહીંયાથી હવે એ લોકો પાસે અન્ય કોઈ વિકલ્પ ના હોવાથી અત્યારે અહીંયા પાણીમાં જ વાટ જોઈને બેઠા છે કે પાણી ઉતરશે. તમારું મકાન છે આ?
ના.
કેટલા વાગે પાણી આવ્યું?
પોણા સાત જેવું.
હા, પોણા સાતે.
કેટલું નુકસાન થઈ ગયું?
નુકસાન થોડુંક થયું, હા, થયું નુકસાન.
કેટલા દાડા લાગશે પાછું ઘર બેઠું કરવામાં?
હવે તો હા, તે હા.
ખાસા દિવસ નીકળી જાય. શું
ખાસા દિવસ નીકળી જશે, કારણ કે પંદર વીસ દાડા નીકળી જશે એમ, કારણ કે પાણી હવે પાણી પાછળથી આવે.
પાણી ક્યાંથી પાછળથી આવે?
પાછળથી આવે.
પાણી
કેટલા ઘરોના અંદર પાણી છે?
હમણાં તો હાલમાં ત્રણ ઘરમાં પાણી છે હવે, કારણ કે પાણી વધતું છે એટલે કંઈ ગેરંટી કહેવાય નહીં કે પાણી કદાચ સપાટી વધે છે.
સપાટીમાં વધારો થયો.
હા.
તમારું શું કેવું છે?
આમાં તો શું છે, સરકારે એટલી માંગણી માંગે કંઈ રાહત મળે એટલી આમ માંગણી મળવું જોઈએ એમ, કારણ કે નુકસાન ઘણું માટે થયું છે એટલે.
એ તો દેખાઈ રહ્યું છે, તમે પાણીમાં ઉભેલા છો.
હા હા.
આ તમારી સામે છે કે આ ભાઈ બી પાણીમાં ઉભેલા છે. આ એક ઘર છે. હાલ તો એ ઘર જેવું લાગતું નથી, કારણ કે એના અંદર પાણી દેખાઈ રહ્યું છે. પૂર્ણ નદીનું જે પાણી છે તે સીધી પૂર્ણ નદીની સપાટી વધી હતી અને એ વધીને હવે મોલધારા ગામના અંદર પણ આ પાણી પ્રવેશી ગયું છે. એટલે સીધું તમારી સામે છે કે આ મકાનના અંદર પાણી છે અને મકાનમાં રહેનારા લોકો જે છે તે રોડ પર આવી ગયા છે. બેન, તમારું નામ શું?
દર્શિકા. દર્શિકા.
બેન, કેટલા દિવસ લાગશે પાછું ઘર બેઠું કરવામાં તમારા હિસાબે?
અમારા હિસાબે
પંદર દિવસ, આઠ દિવસ?
પંદર દિવસ, પંદર દિવસ તો ખરા.
કેવી રીતે બેઠું કરશો? પૈસા છે?
ના વરી પૈસા તો, હા વરી મદદ તો જોઈએ જ વરી.
મદદ જોઈએ સરકારની, નહીં તો બેઠું નહીં થશે.
હા વરી.
કેટલા ઘરોને નુકસાન થયું છે?
હજુ તો પાણી ચાલતું છે એટલે બહુ અંદાજ નહીં આવે. આ બધા ઘરમાં પાણી આવી જાય એમ. હજુ પછાડી તો ભરાઈ ગયેલું છે આ બધાના ઘરે બી બાજુમાં, ને અમારા બે ઘરમાં તો આવી જ ગયું છે.
તો આ બેને સીધું કહી દીધું છે કે એમને બેઠું થવું હોય તો મિનિમમ આઠથી પંદર દિવસ થઈ જશે. અને તમારી સામે છે કે જે પાણી છે તે આ મોલધારા ગામના અંદરથી આપણે બહાર આવી ગયા છે. આ એક બીજું ઘર છે તે બાજુમાં જ છે, એના અંદર પણ પાણી પ્રવેશી ગયું છે. એ સ્પષ્ટ દર્શાવી રહ્યું છે કે પૂર્ણ નદી ગાંડીતુર બની છે. જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં આ પાણી આવી ચૂક્યું છે અને અહીંયા તમામ શ્રમિક ગરીબ લોકો રહેતા હોય છે, જેના કારણે એમની એવી અપેક્ષા હોય છે કે સરકાર એમને મદદરૂપ થાય. આ મોલધારા ગામના નીચાણવાળો વિસ્તાર છે અને હજુ પણ હું તમને કહું, જ્યારે આપણે બપોરે અહીંયા આવ્યા છે ત્યારે આ પાણીના જે સપાટી છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે, એટલે કે હજુ પણ આજુબાજુના જે મકાનમાં જે પાણી નથી પ્રવેશ્યું તેમાં પણ પાણી પ્રવેશે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે એવું અહીંયાના સ્થાનિકો પણ કહી રહ્યા છે અને સર્વેની માંગ સાથે એમને મદદ પહોંચે એવી પણ રજૂઆત કરી છે. કેમેરામેન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, નવસારી.
તો આ તસવીરો આપની ટીવી સ્ક્રીન પર કે જ્યાં ઘર હવે ઘર નથી લાગતા, પાણી ભરાઈ ગયા છે અને અડધે અડધા ઘર પાણીમાં પલળી ગયા. લોકોને નસુવા બેસવા માટેની જગ્યા, જમવાનું પણ તેમને બહારથી મંગાવવું પડી રહ્યું છે.
નવસારીની પૂર્ણ નદીમાં પૂર આવ્યું છે અને તેની અસર હવે અલગ અલગ ગામના અંદર પણ જોવા મળી રહી છે. શહેરના નીચાણવાળા વિસ્તારમાં તો આપણે પાણી જોયા, પરંતુ હવે મોલધારા ગામના દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો. નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી છે અને આ તમામ લોકો અહીંયા ઉભેલા દેખાઈ રહ્યા છે. એ પણ આ પૂરના અંદર હવે ફસાઈ ગયા એમ કહી શકાય, કારણ કે ગરીબ વિસ્તાર હોય છે, હળપતિ વાસ છે અને હળપતિ વાસની આ સામે જે દેખાઈ રહ્યું છે એ પૂર્ણ નદી છે. પૂર્ણ નદીની સપાટી સતત વધારો થઈ રહ્યો છે, અઠ્ઠાવીસ ફૂટની આસપાસ પહોંચી ગઈ છે. ભયજનક સપાટી એની ત્રેવીસ ફૂટની છે અને આ તમારી સામે છે કે આ તમામ લોકોના મકાન સુધી પાણી પહોંચી ગયા છે. કેટલાના મકાનના અંદર પણ પાણી પહોંચી ગયા છે. સ્થાનિકો અહીંયા દેખાઈ રહ્યા છે, એમના પગ આપણે જોશું તો એ પણ ઘૂંટણના ઉપર સુધીનું પાણી છે. તે સ્પષ્ટ કરે છે કે આ વિસ્તારના લોકોને સૌથી વધારે અસર થઈ છે. કેટલા વાગે ત્યાં પાણી આવવાનું શરૂઆત થયું હતું?
એ સવારે દસ વાગ્યાથી લગભગ પાણી વધવાનું શરૂ થયું હતું.
દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ થાય
હા, દર વર્ષે થાય.
અને આજે કેટલા વાગે આવ્યું?
આજે સવારે દસ સાડા દસથી ચાલુ જ છે.
સતત વધારે થઈ રહ્યો છે.
હા, સતત વધવાનું ચાલુ જ છે.
કેટલું નુકસાન?
નુકસાન તો આશરે ઘણું છે. આ બધા ઘરવાળાનું છે, ત્યાં દસગડામાં પણ છે, ઘણી જગ્યાએ છે નુકસાન.
કા સામાન કાં લઈ જાય છે બધા
બધું ઉપર ચડાવી દીધું છે ટેકરા પર.
ને જે નહીં બચાવી શકશે તેનું શું?
હવે જતી રહ્યું, ઘણા બધાનો સામાન વહી ગયું છે અને જતી રહ્યું છે નીચે. ઘણા બધા કાગળ બાગળ બી બધા જણા જતી રહ્યા છે, આધાર કાર્ડ ને એવું હજુ ખોજ ખોજતા છે અંદર બધા.
જેટલું બચાવી શક્યા એટલું બચાવ્યું છે સામાન ને બધું.
હવે તપાસ કરીએ.
હા,
ઊંચાણવાળા ઘરમાં શિફ્ટ કર્યું સામાન એમ.
ડોક્યુમેન્ટ બી જતા રહ્યા છે.
હા, ઘણાના ડોક્યુમેન્ટ ને ઘર બરમાં બધું પાણી ઘૂસી ગયું એમ.
અચ્છા, રાતના એકદમ અચાનક જ પાણી વધવાનું શરૂ થયું?
ના, સવારે રાત્રે આવેલું હતું, પણ સાત સાડા સાત વાગે જેવું ઉપરના પાણી આવ્યા કરતું હતું.
તો તમારી સામે છે આ તમામ લોકો સીધું કહી રહ્યા છે કે વહેલી સવારથી આ પાણીની શરૂઆત થઈ હતી અને ત્યારબાદથી એમાં સતત વધારો થયો છે. જેટલો સામાન ઘર વખરીનો હતો તે ખસેડવાનો પ્રયાસ કરી રહ્યા છે. કેટલોક સામાન આ લોકો નહીં પણ બચાવી શકે એના માટે અહીંયા એક સર્વેની માંગ કરવામાં આવી રહી છે. તમે જોઈ રહ્યા છો આ મોલધારા ગામ છે અને આ મોલધારા ગામ જે છે નવસારીના અંદર આવ્યું છે, જે પૂર્ણ નદી છે તેની સીધી અસર આ મોલધારા ગામના અંદર દેખાઈ રહી છે. આપણે જે દ્રશ્યો જોયા એ કેટલાક ઊંચા મકાન છે, એટલે અમુક મકાનના અંદર પાણી નથી પ્રવેશ્યું, પરંતુ મકાનના દ્વાર સુધી તો આ પાણી પહોંચી ગયું છે. જેમ આપણે જોયું પાછળ જે ગરીબોના મકાન હતા તેના તો ઘર ખાલી કરવાનો વારો આવ્યો છે. કેટલોક સામાન એમનો વહી પણ ગયો છે એવું એમને કીધું છે. પંદર દિવસથી વધુ સમય એને પાછા બેઠા થતા થશે એવું પણ એમને માંગ કરતા કહ્યું છે કે એક સર્વે કરવામાં આવે અને એમને મદદરૂપ સરકાર થાય. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, નવસારી.